મિત્રો, આજે તારીખ બાવીસ જાન્યુઆરી અને બે હજાર પચીસને બુધવારના unjha માર્કેટના બજાર ભાવ. ડેલી ઊંઝા માર્કેટના બજાર ભાવ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળના બેલને પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વિડીયો અપલોડ કરીએ તો નોટિફિકેશન અથવા માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. જીરું ત્રણ હજાર છસો પચાસ રૂપિયાથી ચાર હજાર નવસો એકત્રીસ રૂપિયા, રાયડો અગિયારસો અગિયાર રૂપિયાથી અગિયારસો સુડતાલીસ રૂપિયા, સુવા એક હજાર દસ રૂપિયાથી સોળસો નેવું રૂપિયા, ઈસબગુલ ઓગણીસો પચાસ રૂપિયાથી બે હજાર આઠસો અગિયાર રૂપિયા, અજમો તેરસો બેતાળીસ રૂપિયાથી બે હજાર સાતસો ત્રીસ રૂપિયા, વરિયાળી એક હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો પચાસ રૂપિયા, તલ સફેદ અઢારસો પચાસ રૂપિયાથી ત્રેવીસો બાવીસ રૂપિયા. ડીસા માર્કેટના બજાર ભાવ. રાયડો અગિયારસો ત્રીસ રૂપિયાથી અગિયારસો ત્રીસ રૂપિયા, એરંડા બારસો એકત્રીસ રૂપિયાથી બારસો સિત્તેર રૂપિયા, રાજગરો તેરસો એકવીસ રૂપિયાથી તેરસો ત્રેસઠ રૂપિયા, બાજરી પાંચસો ત્રીસ રૂપિયાથી છસો દસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો સત્તાણું રૂપિયાથી છસો સિત્તેર રૂપિયા, મગફળી એક હજાર એકત્રીસ રૂપિયાથી અગિયારસો છવ્વીસ રૂપિયા.